નેશનલ હાઈવે નંબરપર અડતાલીસ સિસોદ્રા પાટીયા નજીક ત્રિપલ અકસ્માત. નેશનલ હાઈવે નંગ અડતાલીસ પર વેસ્મા નજીકના સિસોદ્રા પાટીયા નજીક નજીક ત્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ જી જે પાંચ જેએફ બોતેર અઠાવીસ નંબરની ઇનોવા કાર મુખ્ય માર્ગના ડિવાઈડર પાસે રોડ ક્રોસિંગ માટે ઊભી હતી. તે દરમિયાન નવસારી તરફથી આવી રહેલી જી જે એકવીસ ડબલ્યુ સિત્તેર સોળ નંબરની હાઈવા ટ્રક પણ સિસોદરા તરફના માર્ગ પર જવા માટે રોકાઈ હતી. પાછળથી આવી રહેલી બીજી હાઈવા ટ્રક જી જે એકવીસ વાય એકાણું છન્નું અચાનક આગળની ટ્રક સાથે અથડાઈ ગઈ, જેના પરિણામે આ ટ્રક આગળ ઊભેલી ઇનોવા કારમાં જોરદાર ધડાકાભેર અથડાઈ. ત્રણેય વાહનો વચ્ચે ચેઇન કોલિઝનની સ્થિતિ સર્જાતા ઘટના ગંભીર બનવા પામી. અકસ્માત બાદ નેશનલ હાઈવે નંગ અડતાલીસ પર થોડો સમય ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, જો કે બે એક લોકોને નાની ઈજા થઈ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. Hanif Mansoor, news fourteen, Navsari.